મિત્રો, the school of science, મોટા આસરાણા. આજનો વિષય છે ગુજરાતી ધોરણ દસ, પ્રકરણ ત્રેવીસ, લઘુકાવ્યો, દુહા, મુક્તક, હાઈકુ. આ ત્રણેય સાહિત્ય પ્રકારોની કૃતિઓને આપણે જોઈશું. તો સાથે સાથે કવિ પરિચયને પણ આપણે સાથે સાથે જોતા જઈશું. તો આપણે સૌથી પહેલાં કવિ પરિચય અને સ્ટોરી બધાય સાહિત્ય પ્રકારોની જોઈ લઈએ. તો પહેલાં કવિ છે રઈસ મણિયાર. રઈસ મણિયારનું મૂળ વતન વલસાડ પાસેનું પાટડી ગામ છે. તેઓ એમડી બાળ રોગ નિષ્ણાંત થયેલા છે. તેમનો જન્મ ઓગણીસ આઠ ઓગણીસો ને સાસઠના રોજ થયો હતો. તેમણે ઘણી બધી કૃતિઓ લખી. તેમાં કાફિયા નગર, શબ્દ મારા સ્વભાવમાં નથી અને નિહાળો તો જા તેમની નોંધપાત્ર કૃતિઓ છે. અસ્તિત્વ અને વ્યક્તિત્વ, ગઝલ રૂપ અને રંગ, ગઝલનું છંદોવિધાન તેમના વિવેચનના ગ્રંથો છે. બાળ ઉછેરની બારખડી તેમનું બાળ ઉછેરનું નોંધપાત્ર પુસ્તક છે. આ હતો રઈસ મણિયારનો પરિચય અને તેમનું સાહિત્ય પ્રદાન. મિત્રો, કાવ્યની સ્ટોરીને જોઈએ તો મુક્તક એ કાવ્ય સાહિત્યનું લઘુ સ્વરૂપ છે, જે બે, ચાર કે છ પંક્તિઓમાં લાઘવથી કવિ વિષય કે સંવેદનને રજૂ કરતા હોય છે. એટલે મુક્તક એ બે, ચાર કે છ પંક્તિમાં ઘણું બધું, થોડાકમાં ઘણું કહેવાની તાકાત એમાં હોય છે મિત્રો. તો જોઈએ તો અહીંયા શું કહે છે રઈસ મણિયાર કે આ જગતમાં અનેક પ્રકારના સંઘર્ષો, એમાં હાર્યા વગર સતત આગળ વધવાનું છે. સુખ અને દુઃખ તો એક બાજુના બે સિક્કા છે. સુખમાં છકી નથી જવાનું અને દુઃખમાં તૂટી નથી જવાનું. આ દુનિયામાં એવો કોઈ મુંગટ એટલે કે એવી કોઈ જવાબદારી નથી કે જેમાં ભાર ના હોય. આનંદથી એ ભારને પણ વહન કરવાનો ભાવ આ મુક્તકમાં છે. એટલે રઈસ મણિયાર પ્રથમ મુક્તકમાં શું કહે છે કે ચાલો જોઈએ આપણે. તો પ્રથમ મુક્તકમાં આપણે જોઈએ તો રઈસ મણિયાર શું કહે છે કે શેત જે જીતમાંય હાર ના હો, સુખે દુઃખનો કોઈ પ્રકાર ન હોય, એવો કોઈ મુંગટ બન્યો જ નથી જેને માથે જરાય ભાર ના હો.
કવિ રઈસ મણિયાર પ્રથમ મુક્તકમાં એ વાતની ચેતવણી આપે છે કે જગતમાં કદી હાર જ ન હોય અને સુખ એ દુઃખનો કોઈ પ્રકાર જ ન હોય એમ માનવું નહીં. માનવીનું જીવન એ ગતિશીલ ચક્ર જેવું છે, જેની સાથે હાર અને જીત તથા સુખ અને દુઃખ સંકળાયેલા છે. જગતમાં એવો કોઈ મુંગટ જ બન્યો નથી જેની માથે પર મૂકતા એનો ભાર ન લાગે. એટલે જેના માથે મુંગટ હોય તેના માથે અનેક ગણી જવાબદારીઓ હોય છે. એ જવાબદારી એને નિભાવવી જ પડે છે. મુંગટ કાંઈ માત્ર શોભા માટે નથી હોતો. એટલે કવિ રઈસ મણિયાર કહે છે કે જીવનમાં જીત અને હાર, સુખ અને દુઃખ, કહે છે ને કે ભરતી પછી ઓટ અને ઓટ પછી ભરતી, એમ જીવનમાં સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ, જીત પછી હાર ને હાર પછી જીત, એ સંસારનો નિયમ છે કે ચાલ્યા જ રાખે. તમે જોશો રાજકારણમાં આજે વડાપ્રધાન મોદી તો ગયા ટર્મમાં મનમોહનસિંહ હતા, એમ તમે જોવો છો તો જીવનચક્ર પણ ચાલ્યા જ રાખે છે. આવી રીતના કેટલા એવા મુંગટો છે કે જે જવાબદારીથી ભરાયેલા હોય છે. આ હતું રઈસ મણિયારનું પ્રથમ મુક્તક મિત્રો. હવે જોઈએ બરકત વિરાણી, જેનું ટૂંકું નામ છે બેફામ. બેફામનું મૂળ નામ બરકત અલી ગુલામ હુસેન વિરાણી હતું. તેઓ ભાવનગર જિલ્લાના ઘાંઘલી ગામના વતની હતા. તેમનો જન્મ પચીસ અગિયાર ઓગણીસો ને ત્રેવીસના રોજ થયો હતો અને મૃત્યુ બે એક ઓગણીસો ને ચોરાણુંના રોજ થયું હતું. આકાશવાણી મુંબઈમાં એડિટર તરીકેની કામગીરી બાદ નિવૃત્ત થયા હતા. માનસ ઘટા અને પ્યાજ એમના ગઝલ સંગ્રહો છે. એમની આગ અને અજવાળા તથા જીવતા સૂર વાર્તાઓ પ્રકાશિત થયેલી છે. રસ સુગંધ ભાગ એક અને ભાગ બે એમની નવલકથાઓ છે મિત્રો. આ હતો બરકત વિરાણી એટલે કે બેફામનો પરિચય ટૂંકો. હવે આપણે જોઈએ તો બરકત વિરાણી પોતાના મુક્તકમાં શું કહે છે? તો આ મુક્તકમાં કર્મનો મહિમા છે. માણસની સફળતા એની હાથની રેખાઓમાં નહીં પણ એની મહેનતમાં હોય છે. કોઈ ઇમારત બનતા પહેલાં એનો નકશો બનાવવામાં આવે છે, પરંતુ નકશો એ ઇમારત નથી, એમ નસીબ એ જીવન નથી. જીવન તો માણસની મહેનત અને પ્રયત્નથી બને છે. આ હતો મુક્તકનો ટૂંકો પરિચય મિત્રો. જોઈએ આપણે પંક્તિને અને તેને વિસ્તારથી આપણે સમજીએ તો શું કહેશે બરકત વિરાણી એટલે કે બેફામ.
મિત્રો, કવિ બરકત વિરાણી બેફામની પંક્તિ અહીં છે કે સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, શરણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી. તમે જોશો મિત્રો કે બરકત વિરાણીએ પોતાના મુક્તકમાં થોડાકમાં ઘણું બધું કહી દીધું છે મિત્રો. તો શું કહેશે અહીંયા કવિ બરકત વિરાણી એ જોઈએ તો કે જિંદગી સફળતા એટલે કે જિંદગીની સફળતા માનવીની હસ્તરેખામાં નથી હોતી, શરણાયેલી ઇમારત એ માટે તૈયાર કરેલા નકશામાં નથી દેખાતી. એટલે મિત્રો, તમે જોવો છો તો શું કહેશે બરકત વિરાણી વિસ્તારથી જોઈએ તો આ પંક્તિને. પ્રસ્તુત પંક્તિમાં કવિ પ્રારબ્ધને ભરોસે બેસી રહેનાર પુરુષાર્થનો મહિમા સમજાવવાનો સચોટ પ્રયત્ન કર્યો છે મિત્રો. અહીંયા કહે છે કે જિંદગીની સફળતા કેવળ માનવીની હસ્તરેખાઓમાં હોતી નથી. હસ્તરેખાઓ ઉકેલવા માત્રથી ઉન્નતિ અને સિદ્ધિ પ્રાપ્ત થતા નથી. તે માટેનું ઉદાહરણ આપતા તે જણાવશે કે ઇમારતની ડિઝાઇન એના નકશામાં હોય છે, શણાયેલી ઇમારત તો એણે કરેલી મહેનતનું પરિણામ છે. એ જ રીતે હસ્તરેખાઓ ભાગ્ય ગમે તેટલી બળવાન હોય, પરંતુ તેને સાકાર કરવા માટે પુરુષાર્થ કરવો જ પડે. પુરુષાર્થ જ પારસમણી છે અને ઉદ્યમેન હિ સિદ્ધયંતી કારણ્યની મનોરથે. માત્ર ઈચ્છાઓ કરવાથી નહીં, ઉદ્યમ કરવાથી જ તે કાર્યો સિદ્ધ થાય છે. આમ આપણે ભાગ્યને ભરોસે બેસી રહીને એટલે કે બેસી ન રહેતા સફળ થવા સખત પુરુષાર્થ કરવો જોઈએ મિત્રો. એવું કવિ અહીંયા તેમ જોવો છો તો બરકત વિરાણી કહે છે કે તમે આ સંકુચિત વિચારસરણીને પડકારતા કવિ કર્મોનો અને પુરુષાર્થનો મહિમા સમજાવે છે અને ઘણું બધું એ આપણને અહીં કહે છે કે ખૂબ મહેનત કરો અને પુરુષાર્થ કરો, સફળતા તમારા શરણોમાં આવીને ઊભી રહી જશે મિત્રો. પણ મહેનત ખૂબ જ જરૂરી છે એવું અહીંયા પંક્તિમાં બરકત વિરાણી કહે છે. આ હતી બેફામની પંક્તિ એટલે કે મુક્તક. હવે પછીના કવિ છે મુરલી ઠાકુર. જોઈએ તેનો પરિચય તો મુરલીધર રામચંદ્ર ઠાકુર સાબરકાંઠા જિલ્લાના ઉમેદગઢના વતની હતા. તેમનો જન્મ ઓગણીસો ને દસ અને મૃત્યુ ઓગણીસો ને પંચોતેરના રોજ થયું હતું. તેઓ ગુજરાતીના અધ્યાપક અને ત્યારબાદ આકાશવાણીમાં ગુજરાતી કાર્યક્રમોના નિર્માતા બન્યા હતા. સફર અને બીજા કાવ્યોમાં તેમનો કાવ્ય સંગ્રહો એટલે કે સંગ્રહાયા છે.
મેળો તેમના બાળગીતોનો સંગ્રહ છે. પ્રેમલ જ્યોતમાં તેમની વાર્તાઓ ગ્રંથસ્થ થઈ છે. ગાંધીવાણી નામે તેમનો અભ્યાસ ગ્રંથ પ્રસિદ્ધ થયો હતો. આ હતો મુરલી ઠાકોરનો ટૂંકો પરિચય મિત્રો. જોઈએ તેની હાઈકુમાં શું કહે છે મુરલી ઠાકોર. જોઈએ મુરલી ઠાકોરના હાઈકુને તો કોરડું નાનું, સૂરજનો ઉજાસ, મોટું આંગણું. કવિ મુરલી ઠાકોર અહીંયા કહે છે કે કોરડું નાનું છે, બહાર મજાનું આંગણું છે, સૂર્યનો ઉજાસ ચારે બાજુ ફેલાય છે. કવિની ચેતના એ ઉજા ઉજાસને ઝીલે છે. ચેતના સ્વયં વિસ્તાર પામે છે, તેથી ઓરડાની બહારનું આંગણું કવિને મોટું લાગે છે. આમ કવિએ પ્રકાશ અને અંધકારનો જે સમય સમન્વય થયો છે તેને અહીંયા વાત કરી છે મિત્રો. આ હતી આ હતું મુરલી ઠાકોરનું હાઈકુ અને તેની સમજ. તે પછીના કવિ છે અનિરુદ્ધ બ્રહ્મભટ્ટ. અનિરુદ્ધ લાલજીભાઈ બ્રહ્મભટ્ટનું વતન વિરમગામ પાસેનું દેત્રોજ છે. તેમનો જન્મ અગિયાર અગિયાર ઓગણીસો ને સાડત્રીસના રોજ થયો હતો અને મૃત્યુ એકત્રીસ સાત ઓગણીસો ને એક્યાસીના રોજ થયું હતું. તેઓ અધ્યાપક તરીકે કાર્ય કરતા હતા. કવિ, વિવેચક, વાર્તાકાર અને નિબંધકાર તરીકે તેઓ જાણીતા છે. કિમ્પી એમનો કાવ્ય સંગ્રહ છે. અજાણ્યું સ્ટેશન વાર્તા સંગ્રહ છે. નામરૂપમાં તેમના ચરિત્ર નિબંધો છે. ચલ મન વાટે ઘાટેના ચાર ભાગમાં તેમની નિબંધિકાઓ પ્રગટ થયેલી છે. ઋષિવાણી નામના ગ્રંથમાં અધ્યાત્મ અને ચિંતન વિષયક લેખો છે. આ હતો અનિરુદ્ધ બ્રહ્મભટ્ટનો પરિચય. હવે તેના હાઈકુ વિશેની થોડીક સ્ટોરી આપેલી છે, જોઈએ તો બીજા હાઈકુમાં રાતનું ચિત્ર છે. દીપ ઓલવવાથી અંધારું થશે એની ચિંતા છે, પણ બારીમાં તો ચંદ્ર ખીલી ગયો છે. એ દ્રશ્ય આપણી નજર સામે ઊભું થાય છે. અંધકાર અને પ્રકાશની બે સ્થિતિ સરસ રીતે પ્રગટ થઈ છે મિત્રો. એની વાત અહીંયા કવિ અનિરુદ્ધ બ્રહ્મભટ્ટ કરે છે. જોઈએ આપણે તેની પંક્તિ અને તેને વિસ્તારથી. દીપ ઓલવું થશે અંધારું, અરે બારીમાં ચંદ્ર. આમ અનિરુદ્ધ બ્રહ્મભટ્ટને પોતાના હાઈકુમાં શું કહે છે જોઈએ તો કે હાઈકુમાં રાતનું ચિત્ર છે, રાત થતાં દીપક બુઝાવી દેશે તો ચારે બાજુ અંધારું થઈ જશે એની ચિંતા છે. અરે એ ચિંતાને જાણે દૂર કરવી હોય એમ જાણે આકાશમાં ખીલેલો ચંદ્ર બારીમાં દેખાય છે. અહીં કવિએ અંધકાર અને પ્રકાશ એમ બે સ્થિતિને એક સાથે મૂકીને ચિંતારૂપી નિરાશાની સામે નચિત કરતી આશાને સરસ રીતે રજૂ કરી છે. આમ કવિને દીપ ઓલવવાથી અંધકાર અને પ્રકાશ એમ બંનેનો સમન્વય દેખાય છે ને આવી રીતનું કવિએ વાત કરી છે પોતાના હાઈકુમાં. એની પછી છે દુહા. તો જોઈએ તો દુહા વિશેની ટૂંકી માહિતી મિત્રો અહીંયા આપી છે કે દુહા એ મૂળ લોક સાહિત્યનું સ્વરૂપ છે. અત્યંત લાઘવથી કોઈ પ્રસંગ ભાવ રજૂ થતો હોય છે. પ્રથમ દુહામાં ઉત્તમ વ્યક્તિ બનવું એ કેટલું અઘરું છે એ ભાવ જુદા જુદા ઉદાહરણો દ્વારા વ્યક્ત થયો છે. કુળ દીપક થવું એટલે કે પોતાના કુળને ઉજાળવું કઠિન છે. દેશ દીપક થવું એ તો દુર્લભ વાત છે. જ્યારે જગતના દીપક બનવું, આખા જગતને ઉજાળવું એ તો કોઈ ભગવાનનો જ અંશ હોય છે, એ વ્યક્તિ જ કરી શકે. એમ અહીંયા પ્રથમ દુહામાં વાત થઈ છે. બીજા દુહામાં કવિએ વર્ણવ્યું છે કે આદર અને સ્નેહ મહત્વના છે, તે જ સાચો સંબંધ છે. આદર અને સ્નેહ વિનાના ઘરમાં સોનાનો વરસાદ થતો હોય તો પણ ત્યાં ન જવું જોઈએ. આવી રીતની ટૂંકો પરિચય અહીંયા આપેલો છે. જોઈએ આપણે દુહાને વિસ્તારથી. તો કુળ દીપક થવું કઠિન, દેશ દીપક દુર્લભ, જગદીપક જગદીશના જ અંશી કોક અલભ્ય. એમ કવિએ આ પ્રથમ દુહામાં કહે છે કે જોઈએ તો કુળને દીપાવનાર કુળ દીપક જ થવું અઘરું વાત છે મિત્રો અહીંયા, કારણ કે કુળને તારવું એ કેટલી અઘરી વાત છે. દેશને ઉજાળનાર દેશ દીપક થવું પણ મુશ્કેલ છે. તમે કુળને ઉજાળવા માટે કેટલી મુશ્કેલી પડે, પણ અહીંયા કવિ કહે છે કે દેશ દીપક ને દેશને ઉજાળનાર દેશ દીપક થવું પણ ઘણું મુશ્કેલ કાર્ય છે, કારણ કે દેશને પણ પ્રકાશિત કરવા માટે ખૂબ પરિશ્રમ કરવો પડે. વિશ્વને ઉજાળનાર જગદીપક જ થવું એટલે કે જગદીશના જ કોઈ અંશે પણ મળવા મુશ્કેલ છે, કારણ કે ભગવાનનો જ કોઈક અંશ હશે કે આ વિશ્વને, આ જગતને કોઈ ઉજાગર કરી શકે. એમ કવિ અહીંયા પ્રથમ દુહામાં કહે છે. બીજો દુહો છે, આવ નહીં આદર નહીં, નહીં નયનોમાં નહીં, તે ઘર કદી ન જઈએ કંચન વર્ષે મેં.
કવિ કહે છે કે જે ઘરે જઈએ અને ત્યાં આવકારો ન મળે, આદર ન મળે, એ ઘરના કોઈ સભ્યની આંખમાં આપણા પ્રત્યે સ્નેહ ન હોય, એવા ઘરે કદી ન જવું જોઈએ. પછી ભલે ને એના ઘરમાં સોનાનો વરસાદ વરસતો હોય, છતાં પણ આપણે ત્યાં જવું જોઈએ નહીં. કારણ કે મનુષ્યને એટલે કે દરેક મનુષ્યને પોતાના સ્વમાન વહાલું હોવું જોઈએ. કોઈ શ્રીમંત વ્યક્તિના ઘેર જવામાં આપણું સ્વમાન જળવાતું ન હોય તો આપણે તેના ઘરે ન જવું જોઈએ. પ્રેમ વગરના પકવાન કરતાં સ્નેહના સૂકા રોટલામાં વધારે મીઠાશ રહેલી છે. ભગવાન શ્રી કૃષ્ણએ દુર્યોધનના મહેલ એટલે કે મહેલના મીઠા મેવાની જે આરોગવાનું ટાળીને વિદુરના ઘરે જઈને ત્યાંની ભાજી ખાવાનું પસંદ કર્યું હતું. એમ મિત્રો તમે જોવો છો કે આપણું સ્વમાન સાચવવા માટે આપણે જે કંઈ નુકસાન વેઠવું પડે તે વેઠવું જોઈએ, પણ માણસનું સ્વમાનને ભોગે મળનાર મોટામાં મોટા માણસના આતિથ્યને સ્વીકારવું જોઈએ નહીં. આપણે આપણું સ્વમાન જાળવીએ તેમજ અન્યોના સ્વમાન પ્રત્યે પણ સભાન રહીએ એ વધારે સારું છે. કારણ કે માણસને આવકારો મીઠો મળવો જોઈએ, આદર મળવો જોઈએ, પ્રેમ મળવો જોઈએ, એનાથી વિશેષ કાંઈ ન હોઈ શકે મિત્રો. આ તો બીજો દુહો મિત્રો. આમ મિત્રો અહીંયા લઘુ કાવ્ય એટલે કે દુહા મુક્તકને હાઈકુ પૂર્ણ થાય છે, એટલે કે પૂરા થાય છે. એટલે તમે લોકો સાથે સાથે સ્વાધ્યાય અને સમાનાર્થી વિરુદ્ધાર્થી શબ્દો જે હોય, તળપદા શબ્દો તે લખીને સારી રીતે પાકા કરજો અને વાંચજો. પરીક્ષામાં જે પૂછાય તે સારી રીતે તમે લખી શકો, એટલા માટે સારા અક્ષરે લખજો અને પાકું કરજો મિત્રો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.